D N T V, a leading local news channel of Vadodara.
સાવલી તાલુકાના કુનપાડ ગામે ટ્રેક્ટર અને બાઇક સવાર વચ્ચે સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત થયું છે. સાવલી તાલુકાના કુનપાડ ગામે રહેતા અનિલભાઈ ચૌહાણ પોતાનું બાઇક લઈને કોઈ કામ અર્થે બહાર નીકળ્યા હતા, ત્યારે મંજુસર રોડ ઉપર આવેલ કેમકોન કંપની પાસે ટ્રેક્ટર સાથે તેઓનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં અનિલભાઈ ચૌહાણને ગંભીર ઈજા પહોંચી હતી. ગંભીર ઈજાઓ સાથે તેમને સારવાર માટે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે ટૂંકી સારવાર બાદ ઈજાગ્રસ્ત અનિલભાઈનું મોત થયું હતું. અનિલ ચૌહાણના મોત બાદ તેમના પરિવારજનો દ્વારા મંજુસર પોલીસ મથક ખાતે ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. અનિલ ચૌહાણના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે કે જૂની અદાવતને કારણે ગામના જ એક ઈસમ દ્વારા આ ટ્રેક્ટરથી અકસ્માત સર્જવામાં આવ્યો છે. ત્યારે હાલ તો મંજુસર પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
એ નહીં પાડવાનો લા.
ઉતારવાનું કીધું લે.
હમ એ તો આખો ફોટા મોકલી દીધો તો આખો ફેદો બે દો નહીં એને. એ પછી સાઈડમાં હટી દો થોડા. હા, પેલું કોણ છે?
એ જાદા વાઘરે.
ઇધર છોડ દો.
કુનપાડથી મંજુસર જતા કેમકોન કંપની આગળ ટ્રેક્ટર અને બાઇક એક્સિડન્ટ થયેલ છે. ઈરાદાપૂર્વક કરેલું છે ભાઈ.
હા, ગામના રમેશભાઈ ઈશ્વરભાઈ પટેલ.
કઈ જગ્યાએ રહેવાનું એમનું?
કુનપાડમાં જ રહે છે.
અને જે મરણ પામનાર છે એમનું નામ શું?
એ કુનપાડ. અનિલભાઈ મનુભાઈ ચૌહાણ.
તો આજે કઈ જગ્યાએ તમે લઈને આવ્યા હતા?
શ્રીજી હોસ્પિટલમાં એકસો આઠની મારફતે લઈને આવ્યા હતા.
અને પછી એમનું મૃત્યુ ક્યાં નહીં પડ્યું?
એ શ્રીજી હોસ્પિટલમાં.
અને એના બાદ કઈ રહી ગયા?
એના બધા પીએમમાં લાયા.
શું નામ?
મિથુનભાઈ મનુભાઈ ચૌહાણ.
કોઈ એટલે તમારો એલિગેશન ખરો કોઈના ઉપર?
હા, એટલે જૂની અદાવત હતી, ઝઘડો થયો હતો પહેલાં, અને એ ઈરાદાથી અમને આ એક્સિડન્ટ કર્યું છે.
એને જાણ પણ નહીં કરી.
શું નામ?
અને ફરાર થઈ ગયા, અમને જણાવ્યું બી નહીં.
અને એના નિશાન મિટાવી દીધા.
હા, નિશાન બી મિટાયા ટ્રેક્ટરને.
તમે પોલીસમાં લખાયું બધું?
હા, લખાયું.
કયું police?
કોઈ police station?
Manjusar police station લાગે.
અમને આખા પરિવારને એવી શંકા છે અને વિશ્વાસ છે કે અમારે જૂની અદાવત જે હતી, આ લોકોને ઝઘડો થયેલો હતો, તો એના પર અદાવત રાખીને આ ભાઈ ટ્રેક્ટરથી જાની જોઈને મારીને અત્યારે ફરાર થઈ ગયેલા છે અને એમનું પોતાનું ટ્રેક્ટર, એના પર જે નિશાનો હતા એને પણ એ સબૂત મિટાવવાની કોશિશ કરેલી છે.
આ કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
કુંપાડથી મંજુસર જવાના રોડ પર કેમ્પકો કંપનીથી આગળ.
કોણ છે ટ્રેક્ટર વાળો? કોણ છે?
ટ્રેક્ટરવાળા? એ કુંપાડ ગામની કુંપાડ ગામના પટેલ છે અને તે ખેતરની અંદર જૈવિક, રાસાયણિક એવા અ મતલબ જે લિક્વિડ ના ના વાપરવા જોઈએ એવા લિક્વિડથી એ લોકો ગામની અંદર નાખે છે અને એ વધારે ફેરા મારવાના ચક્કરમાં જ આ એક્સિડન્ટ કર્યું અને ઈરાદાપૂર્વક. નામ શું એમનું?
રમેશભાઈ.
રમેશભાઈ ઈશ્વરભાઈ પટેલ.
તમારો એટલે તમારું માનવું શું છે કે એ ભાઈએ જ કર્યું છે?
એ ભાઈએ જ કર્યું અને કારણ જાન જો માનસાઈની રીતે એમણે કંઈ કર્યું થયું હોત, એક્સિડન્ટ થયું હોત, તો આજે એ માનસાઈની દ્રષ્ટિએ એકસો આઠને બોલાવે, કદાચ એ પોલીસ સ્ટેશન હાજર થાત, પણ એની કારણે એની જગ્યાએ એમણે એક્સિડન્ટ કર્યું અને ત્યાંથી ફરાર થઈ ગયા. ઉલટાનું એમણે સબૂત મિટાવવાની કોશિશ કરી.
આપણે કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી?
મંજુસર.
શું જવાબ મળ્યો તે?
હજુ તો કાર્યવાહી ચાલુ છે એવી વાત કરી છે.